અમારા ઉપર કાયમ આપ બધાય રાખતા રહ્યો. સંતો આપણી ઉપર અમારી ઉપર આવી જ કૃપા રાખતા રહે. જ્યારે ભેગા થાય ત્યારે આવો આનંદ કરી લઈ, લહેર કરી લઈ. બાકી કોઈ વસ્તુ હારે આવવાની નથી, મોજ જ કરવાની છે. અત્યારે તે આ આ પાણી પી લેતા. હા ના ના, મારે દાંત આનંદ જ કરાવવાનો છે, એમાં એમાં કાંઈ ઘટે નહીં બાપુ. ઘડીક હું અહીંયા હું તો આ તો હું પાછો છે ને હમણાં બાપુ હા ભૂલાઈ ગયું. સવારમાં જાગતા તો પૂછતા આપણે સહી કોણ? મારા બાપુ માઇક નહીં ક્યાંય. હમણાં તો એ કૂતરો મારી પાસે આવ્યો, મને કે આ લોકડાઉન કેદી ખુલશે? કૂતરે મને પૂછ્યું, બોલો. હું કહું તારે લોકડાઉનને શું લેવા લેના દેના? મને કે માણા બહાર ન હોય તો અમને ગમે નહીં. હું કહું પણ તને શું વાંધો છે? તાકે પણ ગમતું જ નથી, અમારી નાયતી કે કડવાનું ભૂલી જાય. આમ આમાં થોડા એક લાખના બટકા ભરાય. એક એક ભાઈ હમણાં આવ્યા ને કીર્તિભાઈ, મેં કીધું ભાઈ ભાવથી જીવો, ભજનમાં રહ્યો, જેવો સમય. મને કે એવું કાંઈ ન હોય મેં ભાઈ, માણાનો અવતાર એકવાર મળે ધુબાકો મારી લેવાય. આ થોડું વારા ઘડીએ આપણે માણા થવાના છીએ કે? અરે મેં કીધું ગાંડા, વારા ઘડીએ માણા થાય કે ન થાય પણ માણા તો બન્યા ને, ભવ સુધારવા માટેનો મેં કીધું આ ઓલું છે, આ આનંદ કરો, તમ તારે જાઓ જાઓ તમ તારે. ના ના એમ ન હાલે, એ હાટું તો તમારે આમ હું દાંત કઢાવું છું. એટલે મેં એ ભાઈને કીધું, આમ જો મને એક બહુ સારો પ્રસંગ યાદ આવ્યો, એટલે પ્રસંગ નહીં પડે કે એક જોક સારો યાદ આવ્યો. તમે જુઓ ગોવિંદભાઈ પાલિયાનો, તો હું બે કડી ગાઈ નાખું, પણ ગાવું નથી મારે, મને ગાતા આવડતું નથી, હું ગાતો નથી એને એ સમાજે આભાર માનવો જોઈએ. હું ગાતો નથી ને એ સમાજને આભાર મને માનવો જોઈએ. ના તમે નથી ગાતા એટલે હો, નહીંતર હું બહુ બહુ ગાતો પેલા, બહુ. એમાં નેવું થી સત્તાણું જે મેં ગાયું છે, ઓહો હો, હદ બારી વગરની. પણ પછી બાપુ મેં હાચે કરીને પાછું વાળ્યું. એટલે હું ઓલા ભાઈને કહેતો હતો, મેં કીધું એવું નથી ભાઈ, મેં કીધું કે આપણને માણસનો અવતાર મળ્યો છે એ આપણા પછી જો ચોરાસી લક્ષ યોની માલે આપણે પસાર તો થવાનો જ છે સો ટકા, પણ એ ચોરાસી લક્ષ યોની સુધારવી હોય તો માનવ દેહ મળ્યો છે તો એ એ અહીંયા સુધારી લેવાય. મેં કીધું એવું હોય. મને કે નહીં mayabhai એવું નહીં, જે માણાનો અવતાર એક વાર મળે મોજ કરી લેવાય, બાકી મને કે આપણે ભૂણા થવાના અને કૂતરા થવાના. મેં કીધું ગાંડા અત્યારે સારું કરશું ને તો કૂતરા થાવું તો રિલાયન્સ ના થાવું.
હા, એટલે કૂતરા થવાના જ છે કૂતરા, પણ હિરોઈનનું તેડી તેડી ટીકું કેવું. એટલે કહું છું ભવ સુધારી લો સાહેબ. પક્ષી થશું ને પોપટ પોપટ થશું ને તો આવા સંતના આશ્રમમાં થશું કે આખી જિંદગી સીતારામ સીતારામ કરતા નીકળી જાય. બાકી ભૂર્ણાય થવાના. અને બાપુ ભૂર્ણા જેવું કોઈ તાલમાં નહીં હો. ભૂણ ભૂર્ણું આવે ને એ તમે જોજો, એમાંય ખાસ કરીને અમારે અમારે એ બાજુ આપણે આપણા જ બાજુનું કહેવાય ને, અમારી બાજુ બહુ ભૂર્ણા. હા બાપુ, આમ શેરીનો ખૂણો પડતો હોય ને એમાં રાજુલાના શિપિરનો ખૂણો હોય. અમારે એ બાજુ રાજુલાના પથ્થરના ખૂણા કરે ને ઓલા કરોડની બહાર જે થતા ને એ જે ખૂણાને આમ અણી પડતી હોય ને એ ભૂણું જે ન્યા આમ આમ એ જે ખંજવાળતું હોય કેટલું તાલમાં થઈ છે. એટલે જો આનંદ આવે તો દરેક અવસરમાં આપણે આનંદ જ છે, પણ જે માણસને બાપુ ગેરસમજ થઈ જાય ને એમાં તકલીફ પડે. ગેરસમજ છે ને માણસને ગોથું ખવડાવી દે. એક જણો દી આચ મેં હજી થોડોક દી હતો તે ગામમાં માલ વેચાવા આવી ગયેલો, તે એણે બે કોથળી નાન્યા નાન્યા પીધી ને બે કોથળી ખિસ્સામાં નાખી, બે પેન્ટના ખિસ્સામાં, જાણે બે ખિસ્સામાં એક એક બોમ્બ હોય. આ ગોવિંદભાઈની વાત છે ને, એમ તો આખી કવિતા લખેલી છે, પણ એ કવિતા નહીં રજૂ કરું, હું ખાલી પ્રયાસ કરું તમને આનંદ કરાવો. બે ખિસ્સામાં એક એક કોથળી અને હાલ્યો જાય. બકા વટનો કટકો. એમાં બાપુ પોલીસની ગાડી આવતી ફાડી ગઈ. આમલી પોલીસની ગાડી આવે ને એમ પડ્યો કે મારી કે કોકે બાતમી લઈ દીધી. બે કોથળીઓ બાપુ બાજુમાં ગટર હતી, આમ ત્રાહો ઊભો રહી ગયો ને બે ખિસ્સામાં લઈ કોથળીઓ કાઢીને બે કોથળીઓને અંગૂઠા મારીને ગટરમાં આખી તો નખાય નહીં, એમાં ઠલવીને ઘા કરી દીધો ને ઊભો રહી ગયો. પડખે જીપ આવીને ઊભી રહી, ફાટ દે, એ નાથાભાઈનું ઘર ક્યાં છે? ઓલી શેરીની ત્રીજું ભલે ગમદીન જીપ. આને થયું કે આ તો માલ ખોટો ઢોળ નાખ્યો, આ તો ગા ઓલા ભાઈ નાથાભાઈનું ઘર પૂછવા આવ્યા હતા, પણ હવે એમાં તો માલ પાછો નીકળે નહીં, ગેરસમજ થઈ ગઈ. અને એમાં ભૂણું બાપુ અઢારેક વર્ષની ઉંમર, પાકી ધુવાડે ખેલો, દાંતરડી ત્યાં ત્રણ ઇંચની બહાર નીકળી ગયેલી, ફરાળ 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 કરતું હાલ્યું જાય. અને એનું મોઢું બાપુ ફૂટવાલ જેવું હોય. હળદીને ગટરમાં નાખી દે, સુસ્કારો લે એટલે અંદરથી માલ માલ આવી જાય, ડૂસો ડૂસો પીડ્યો રહે.
અને આમ જા બાપુ ભૂણું ફરતું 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 જાય, ઈ જાય એને ગટરમાં જે ઓલો માલ નાખેલો અને નવો માલ પહેલી વાર મળ્યો આને હો. આને ભૂણે હબડકો લીધો, હરાડ એક હબડકે તો બાપુ આખું મળી ભ્રુકુટી ફરડવા લહેર આવી હરાડ. તા તો તમને કોઈ આમ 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 કાન મીડ્યા અવળા થવા. અને ત્રીજો જા હબડકો લીધો, તપેલ ત્રાંબા જેવી ભૂર્ણાને આખું થઈ ગઈ. અને હામી ભૂર્ણી ઉભેલી અને ભૂર્ણીને ચૂક સ્વામીનાથમાં કંઈક ફેરફાર પીડ્યો. સ્વામીનાથ કે ભૂર્ણી બોલતી નહીં, આજ ભૂંડરાજ બહાર નીકળે છે જોઈ લે, અને કૂતરાનો વહનો કાઢ નાખો તો ભૂર્ણીના પેટનો નહીં. આજ મારી માનું ધાવણ ઉધળું કરો. ભૂર્ણી કે રહેવા ગયો સ્વામીનાથ કોક ડાઘો ભટકા રે, ડાઘો શું ગમે એ વયો આવે હાલ છે ડોબરમેન. પેઢીઓથી આપણી પેઢીને અને આપણી પ્રજાને બીવરાવતા આવે છે. સોયત્રા નો કરી નાખો તો આજ ભૂંડ નહીં. અને એમાંની જા બાપુ પાંચ ડાઘા વસૂટ્યા, પણ આ તો ફાટીને ધુવાડે ગયેલો. જેવો કૂતરો આવ્યો નથી દાંતા બાપુ કાનેથી પૂંછડી સુધી કૂતરાની સાંભળી કાઢી નાખ્યો. ત્રણ ચાર ડાઘાને પાડ્યા ને ત્યાં તો બધું પાથરો પડી ગયો. ખુહુરિયા આઘેલી રાજીનામા આપ્યા, નો જવાય આજ કાંઈક નોખા રંગમાં છે આ. જોઈ લે ભૂલણી, તારો સ્વામીનાથ મેદાનમાં પીડ્યો છે, જોઈ લે ભૂલણી, જોઈ લે ભૂલણી કરતો હતો. એમાં સરદારજીની પાઘડી દેખાણી. જે ભૂર્ણીને ભૂર્ણાની જે પૂંછડી આમ માથે આટી લઈ ગઈ હતી એ ધીરે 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 મળી હેઠી પડવા. આંખું જે લાલ હતી એ ધીરે ધીરે મળી કાબરી તેતરી થવા. સરદારની પાઘડી પાળી ગયા, કારણ કે એ આમ કે ના તો દોરી મારે ને તા તો ઝપટમાં લઈ લે. અને ભૂર્ણીને કીધું, ભૂર્ણીએ પૂછ્યું સ્વામીનાથ, સ્વામીનાથની અવાદણી થામા કેળો ક્યાં થાય? સીમાડો વટી જવાય. એ સીમાડે વયો ગયો અને બાવળ આડો જઈને ભૂર્ણો આમ જોતો હતો, તા તો ઓલો સાયકલ લઈને સરદાર નીકળેલો, તાળા કુશી રિપેર કરવા છે. ન્યાય ગેરસમજ થઈ. બોલો લ્યો, આમાં માણાને ગેરસમજવું કારે થાય ને એ નક્કી નથી. પણ એટલે સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, અને સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. એમ ભગવાન આપણી ઉપર ખૂબ કૃપા કરતા રહે. અઢી વાગ્યા છે અને પાછો દોર બે કડીને હાંધવા માટે જે આપણી વચ્ચે બેઠા છે વર્ષોના જૂના જોગી બાપુ, બહુ સાંભળવા જતો બધા. અમારા રાજુલામાં બાલાભાઈની વાડીએ ખૂબ, તો બાલાભાઈ નથી રહ્યા ધાકડા હા, ખૂબ યાદ કરી, કારણ કે બાપુ જૂનું મંડળ અમારું. હા, વાડીએ કાંઈ નહીં, અમથા બબે ત્રણ ત્રણ દી બાપુ પ્રોગ્રામ હાલે એ સમયમાં. તેથી હું કલાકાર નહીં બાપુ, પણ ખૂબ આનંદ કરતા. દેવદાનભાઈ બહુ જૂના. અને બીજી વાત મને હરખાનો એ છે કે બાપુ સૌરાષ્ટ્રમાં જે કોઈ જગ્યાના પ્રોગ્રામ હોય એ સંચાલન તો ભાઈ જ કરતા હોય છે, એનો મને હરખ છે. એમને હું વિનંતી કરું આગળનો દોર સંભાળે. અસ્તુ, જય સિયારામ, સંત દેવીદાસ.
હા, ખૂબ ખરેખર માયાભાઈ આપને આનંદ કરાવ્યો અને બાલાભાઈની યાદી કરી. બાપુ સ્વર્ગ બાલાભાઈ ધાખડા, પાસુર બાપુ ધાખડાની વાડી કહેવાય. સાધુ સંતો કલાકારોનો જ્યાં ઉતારો, આવા કાઠી દરબાર ત્યાં ખૂબ આનંદ કર્યો. એટલે હકીકત છે એવા સ્વર્ગ બાલાભાઈને પણ આપણે ગંગાને કાંઠે યાદ કરી, ધાખડા પરિવારને આખાને. અને હું વિનંતી કરું હવે બિરજુભાઈ બારો. ભાઈ ચા પાણી પીને પાછા પોતપોતાની જગ્યા ઉપર બધા બેસી જાય.